આપણને સંશય થાય ને, વિચાર આવે કે ઘોડીનો કલર કોઈ દી લીલો ન હોય, તો ભગવાન રામાપીરની ઘોડી લીલી કેમ છે? તો લીલી, મારા ભક્તો, આ સંતોએ લીલી ઘોડી, ભગવાન રામાપીરના ઘોડાને લીલો એટલા માટે બનાવ્યો છે. તમે કાંઈ પણ વાવણી કરો, ગમે એ વસ્તુને તમે વાવો, જે બિયારણ વાવો ને બિયારણ હવારે કોંટો કાઢે, સૂરજ નારાયણના કિરણ ખોલે ને અને લીલી જે ધરતીની ઉપર ભગવાન સૂરજ નારાયણના કિરણ પડે અને એ જે તમે વાવેલું બીજ છે ને કોટો કાઢે ને, એ કોટો ગમે તે વાવો એનો કોટો પીળો હોય, એને પવન મળે, પાણી મળે અને સૂરજ નારાયણના કિરણ મળે, એટલે જે વાવેલી વસ્તુનો કોટો પીળો હોય એને પવન મળે એટલે એ લીલો થઈ જાય. માટે રામાપીરના ઘોડાનો વેગ પવન જેવો હતો એટલે એને લીલો બનાવવામાં આવ્યો છે. હે, એનો વેગ એવો હતો, પવન વેગો હતો એટલે એને લીલો બનાવવામાં આવ્યો છે. નહીતર બહેનોને ઘણીવાર બાળક પ્રશ્ન પૂછે કે માં, ઘોડી ધોળી હોય, સફેદ હોય, બાવળી હોય, માકડી હોય, પણ લીલી ન હોય, આમાં રામદેવ પીરની ઘોડો લીલો કેમ છે? એટલે આ છે. પણ વધારે નહીં, સંત જ્યારે બેઠા છે, બહેનો છે અને અમારા પલ્લવીબેનને સાંભળવા એ એક લાવો છે. પણ આપા ગીગા જે દાન મહારાજની જે જગ્યા કહેવાય ચલાળાની અંદર ત્યાંનું પરગણું છે, ત્યાંથી તોરી રામપર જેનું ગામ હતું. આપા ગીગાના માતા પિતા મૂળ તોરી રામપરના હતા અને ગધઈના દીકરા હતા. જ્યારે મા બાપ રામદેવ દાન મહારાજની જગ્યામાં સેવા કરવા આવે, પણ પોતાને સંતાન નહોતું. પતિ પત્ની બે સેવા કરે. દાન બાપુને એકવાર એમ થયું અને બે પતિ પત્ની વાત કરે કે બાપુ, બીજું તો કાંઈ નહીં, પણ મારે એક શેર માટીની ખોટ છે. કાઠી કુળમાં અવતર્યો દાન મહારાજ જેનું નામ, હે, ઉંદરી તણો રોગ મટાડ્યો એ કણબી કેરી દીકરીને એ દાન મહારાજે એમના રૂડા આશીર્વાદથી એને દીકરો થયો ને એ દીકરો એ આશ્રમમાં રહી મોટો થઈ અને એણે પોતાના માતા પિતાને કીધું કે મારે હવે બાપુની સેવા કરવી, આશ્રમમાં રહેવું. એ આશ્રમમાં રહી એવું ભજન કર્યું, એવી સેવા કરી કે લાંબી વાત નહીં, તમે કદાચ સાંભળી હોય. ઈ આપા ગીગા ગાયુની સેવા કરતા હતા ને ટોપલા લઈને છાણ ભેગું કરે અને એક વખત એને માથાની અંદર જ્યારે ગુમડું થયું, ગુમડું પાક્યું છે તોય સેવા કરે, માલિપા જીવાત પડી, મુંડા પડી ગયા અને વાંકા વળીને જ્યારે પોદળા લેવા જાય, ટોપલો ભરે ત્યારે માથામાંથી જીવાત પડી જાય. આપા ગીગા એ જીવડાને લઈને પાછું માલિપા મૂકી દે.
ભક્તની પરાકાષ્ઠા તો જુઓ, સંતની પરાકાષ્ઠા કે આ જીવ છે, આ મરવો ન જોઈએ, હે. અને આપણે અટાણે ખંભે પંપ લઈને કેટલી કપાસમાં દવા છાંટીને કેટલાય જીવડાને મારી નાખી, હે. આ સાધુ, આ સંત, એનું તપ પાક્યું ને દાન મહારાજના આશીર્વાદ લઈ અને ગાયું લઈને ખંભે લાકડી લઈને એ કહેવાય છે કે આપા ગીગા ત્યાંથી નીકળી ગયા છે. એ હાલતા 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 ઘણા ગામો ફરતા ફરતા એ આંબા કણકોટની અંદર પણ એ આપા ગીગાની જગ્યા છે, અમરેલીની અંદર આપા ગીગાની જગ્યા છે, મોટા માંડવડાની અંદર આપા ગીગાની જગ્યા છે, મોટા આકડિયામાં આપા ગીગાની જગ્યા છે, બગસરાની અંદર આપા ગીગાની જગ્યા છે. જ્યાં જ્યાં આપા ગીગા ગાયું ચારતા ચારતા નીકળ્યા ને ત્યાં એનું પરગણું, એનો આશ્રમ, એની જગ્યા છે. અને એમ કહેવાય છે કે આંબા જળને કાંઠે એ આપા ગીગા ગાયું ચારતા ચારતા ત્યાં પોતાનો વિહામો કર્યો અને ન્યા રોકાણા. અને ન્યા એણે સત્તાધારની જે ધજા છે એ જે ધજા લહેરાવી અને આપા ગીગાએ જે સ્થાન જે આજ હું તમે જાય છીએ અને એ જ્યારે બાપુ બેઠા છે, ગોવિંદ બાપુ, હે, એ જગ્યામાં આપણે જઈએ છીએ. એ દાન બાપુના શિષ્ય આપા ગીગા, એમ કહેવાય છે, કણબીની દીકરી કરજાળા ચલાળાની બાજુમાં ગામ છે. દીકરીને ઉંદરીનો રોગ થયો, બહુ બીમારી. અને જો કે પેલા આવી કાંઈ ટેકનોલોજી, આવા દવા આવી કાંઈ હતું નહીં. અને દીકરીને એટલો બધો ઉંદરીનો રોગ, એટલી પીડાય, લોકોમાં આજુબાજુમાં ગામના બધા ફરિયાદ લઈને જાય, તમારી દીકરીને એટલો બધો રોગ છે, એટલી બધી દુર્ગંધ મારે છે ને આ રોગ એવો છે કે બીજાને કોઈ લાગે ચેપ તો એને પણ રોગ લાગી જાય. તમે આ દીકરીની દવા કરો ને કા દીકરીને કાંઈક કૂવામાં પધરાવી અને આને મારી નાખો, કા ગમે ત્યાં તમે એને મૂકી આવો, ભલામણા આ ગામની અંદર રોગ ફેલાય. ત્યારે દીકરી એક વખત પોતાના માતા પિતાને કીધું કે બાપુ, તમને લોકો આજુબાજુના આવી અને આટલું બધો ઠપકો આપી જાય, મને આટલો બધો રોગ છે, તમે ખૂબ દવા કરાવી પણ મારા શરીરે સારું નથી થતું, આ ઉંદરીનો રોગ મને મટતો નથી. એક કામ કરો, મને વહેલી સવારે ગાડામાં બેહાડીને ગાંડી ગીરની અંદર, મધ ગીરની અંદર તમે મને મૂકી જાઓ અને ત્યાં કોઈ વન્ય પ્રાણી હશે ને મને ખાઈ જાય, મારો દેહ ત્યાં કણે હું પૂરો કરીશ. પણ તમને કોઈ ઠપકો આપે, તમને આ ઘીરે કોઈ કહેવા આવે, બાપુ હું તમને હવે હું સાંભળી નથી શકતો. એ દીકરી જ્યારે એના બાપુને આવી વાત કરે છે, એ દીકરીને એના પોતાના બાપ દીકરીને ગાડામાં બેહાડી એ વહેલી હવારે ગાડું જોડીને પોતે બાપ સોધાર આંસુડે રડે, પોતાની માં રડે. આવી 18-20 વર્ષની દીકરી ઉછેરીને મોટી કરી, ઉંદરીનો રોગ થયો, લોકો ગામના ત્રાસ આપે, આજુબાજુવાળા બહુ ત્રાસ આપે ને દીકરીને ગાડામાં બેહાડીને ગાંડી ગીરની અંદર મૂકવા માટે મા બાપ જાતા હતા. પોતાનું દુઃખ પોતે વ્યક્ત કરે પણ ક્યાં જાય? એને દીકરીને એમ કહેવાય છે કે એ ગાંડી ગીરની અંદર હાંજ પડી ગઈ, ગાંડી ગીરમાં ગાડું ઊભું રાખી દીકરીને ઉતારી, પોતાનો બાપ સોધાર આંસુડે રડે, દીકરીને ગાંડી ગીરમાં મૂકીને બાપ અને પોતાની માં ગાડું લઈને નીકળી ગયા. અને ગાંડી ઘેરો જંગલની અંદર દીકરી રડે છે, રોવે છે. ત્યારે એમ કહેવાય ચલાળાના સંત દાન મહારાજ ઘોડી માથે બેસી ગાંડી ગીરની અંદર જ્યારે ધીરે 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 ઘોડી હાલી આવે છે, મેઘલી વળી ગઈ, તમરા બોલે, અંધારામાં કાંઈ દેખાતું નથી, પણ એક દીકરી રડતી હોય એવો અવાજ સાંભળી દાન બાપુએ ઘોડી ઊભી રાખી, કાન માંડીને સાંભળીને જોવે કે ક્યાંક રોવાનો રુદનનો અવાજ આવે છે. અવાજ ઉપર બાપુ જ્યારે ઘોડી ધીરે ધીરે લઈ ગયા, 18-20 વર્ષની દીકરી એક ડુંગરની ગોદમાં બેસીને સોધાર આંસુડે રડી રહી છે. બાપુએ ઘોડી ઊભી રાખી, નીચે ઉતરી, દીકરી પાસે જઈને કીધું, અરે બેટા, આવી ગાંડી ગીરની અંદર અહીંયા તને કોણ મૂકી ગયું? કે બાપુ તમે ત્યાં ત્યાં ઊભા રહેજો, કારણ મને ઉંદરીનો રોગ થયો છે. મારા રોગને લઈ મારા મા બાપને આજુબાજુવાળા આખા ગામના ઠપકો દે કે દીકરીને તમે કાંઈક દવા કરાવો ને કા દીકરીને ગમે ત્યાં મૂકી આવો, નકર આ રોગ આખા ગામમાં ફેલાહે, આટલી બધી દુર્ગંધ મારે છે. બેટા, તારા મા બાપે તારી કોઈ દવા ન કરી? તો કે હા બાપુ, ખૂબ દવા કરી પણ મારો રોગ મટ્યો નહીં, મને સારું ન થયું. બાપુ, એક દવા તો એવી હતી કે કોઈ કાળિયો કૂતરો આવીને જો આ ઉંદરીના રોગને છાંટે ને જીભ લગાડી અને રોગ ચાટે તો મારો રોગ મટી જાય. ગોળનું પાણી નાખ્યું પણ કૂતરાએ પાસે ન આવ્યા. બાપુ, ત્યારે વિચાર કરો, હે ચલાળાના સંત દાન મહારાજ એ દીકરીની વાત સાંભળી આકાશમાં નજર કરી, હે અખિલ બ્રહ્માંડના માલિક, એક દીકરીના રોગ માટે મને ઘડીક તું ક્ષણીવાર એક કાળિયો કૂતરો બનાવી દે, હે મારા નાથ. ભગવાનને પ્રાર્થના કરી. એ દાન બાપુ એમ કહેવાય છે, કાળિયો કૂતરો બનીને જીભડીએ જીભડીએ દીકરીના જે રોગ ઉંદરીના રોગને ચાટી અને દીકરીને 16 કળાએ ખીલે એવું પોતાનું શરીર બની ગયું. હે ચલાળાના દાન મહારાજ, તમે વિચાર તો કરો, કોઈ ઇતિહાસમાં આવું જો પ્રસંગ હોય તો આપણું ઈ.